Deserved that dressing down. It helped them in the semi-finals against Australia, even against New Zealand, when we had to qualify and make sure that we qualified for the semi-final. Someone who's everyone says should have played at the higher level for India, but what a job he's done for the women's team, the Indian women's team here in this World Cup. Amol Muzumdar, his father played cricket, club cricket in Mumbai, a Mumbai lad again, and in uh, that big match.
આ વાર્તા છે એક ફોટોગ્રાફર અને એના અંતર્મનની. Oh lovely, well done. Business loan approve થઈ ગઈ. હવે હશે મોટો સ્ટુડિયો, નવો કેમેરા, નવી લાઇટ્સ, સાથે સાથે નવી કાર પણ લઈ લે એ જ લોનમાંથી. ના, લોન જે માટે લીધી છે તેમાં જ વાપરો. સમયસર ઈએમઆઈ ચુકવો, ક્રેડિટ સ્કોર વધારો અને બીજી લોન સરળતાથી મેળવો. કાર નહીં તો મારો ફોટો જ લઈ લે. તમે કોણ?
આરબીઆઈ કહે છે.
નાણાકીય સમજદારી સમૃદ્ધ નારી.
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને થયેલા નુકસાન સામે સરકાર ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર કરશે. આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે રોગચાળાને અટકાવવા આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલમાં પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ છવ્વીસ તારીખે કરમસદથી કેવડિયા સુધી યોજાનારી રાષ્ટ્રીય પદયાત્રાના આયોજનની સમીક્ષા કરી. રાજ્યમાં આગામી ચોવીસ કલાક બાદ વરસાદનું જોર ઘટવાની સંભાવના. અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ મેચમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે નવી મુંબઈમાં મુકાબલો. સમાચાર વિગતવાર. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને થયેલા નુકસાન સામે સરકાર ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા સંદેશમાં આ અંગે માહિતી આપી. તેમણે કહ્યું કે કુદરતી આપત્તિની આ આફતમાં રાજ્ય સરકાર સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોને પડખે ઊભી છે. રાજ્યના મંત્રીઓએ પ્રત્યક્ષ વિવિધ વિસ્તારની મુલાકાત લઈ ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી ખૂબ જ ઝડપથી હાથ ધરાઈ છે. આ મામલે તેઓ સતત મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંકલનમાં હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોએ આજે સાંજે શ્રીહરિકોટાથી ભારતના સૌથી ભારે સંદેશાવ્યવહાર ઉપગ્રહ સીએમએસ શૂન્ય ત્રણ જીએસ જીસેટ સેવન આરનું પ્રક્ષેપણ કર્યું. તેનાથી ભારતીય પ્રક્ષેપણ વાહન દ્વારા જીઓ સિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટ જીટીઓમાં મોકલવામાં આવેલો આ ભારે રોકેટ આજે સાંજે પાંચ વાગીને છવ્વીસ મિનિટે સતીશ ધવન અવકાશ કેન્દ્રથી પ્રક્ષેપિત કરાયું. આ મિશનનો ઉદ્દેશ્ય નૌકાદળના સંદેશાવ્યવહારમાં સુધારો કરવાનો અને દૂરના વિસ્તારોમાં ડિજિટલ જોડાણ વધારવાનો છે.
આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં કમોસમી વરસાદના કારણે ફેલાતા રોગચાળાને અટકાવવા આજે બેઠક યોજાઈ. ગાંધીનગરમાં યોજાયેલી બેઠકમાં શ્રી પાનસેરિયાએ ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગના નિયંત્રણ માટે દરેક જાહેર આરોગ્ય કેન્દ્ર પીએચસી, સામુદાયિક આરોગ્ય કેન્દ્ર સીએચસી અને તમામ સરકારી હોસ્પિટલમાં પૂરતી દવાઓના જથ્થા સાથે આરોગ્યલક્ષી સુવિધા ઉપલબ્ધ હોવાનું જણાવ્યું.
આવા ઝેરી સાપ વગેરે કંઈ કરડે તો અંધશ્રદ્ધા કે દોરો બાંધો કે કોઈ ભુવા બરાડી પાસેથી જઈ અને ઝેર ઉતારવા વગેરેનો પ્રયાસ કરીને અંતે ઘરના મોભીનું મૃત્યુ થતું હોય છે. ત્યારે આપણે એમાં ન પડતા એવી હું વિનંતી કરું છું. સરકારી દવાખાનાઓમાં પૂરતી વ્યવસ્થા કરી છે અને કંઈ પણ નાનું આવું પ્રોબ્લેમ આવે ખેડૂતોને કે ખેતરમાં કે ખેતરમાં ગયા પછી અથવા તો અન્ય જગ્યા પર, તો ચોક્કસ પ્રકારે એકસો આઠ અને દવાખાનાની જ તમે સુવિધા પ્રાપ્ત કરજો.
આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી પીસી બરંડાએ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમના જીવન અને યોગદાન અંગેના એક દિવસના રાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમના ઉદ્ઘાટન સત્રનો પ્રારંભ કરાવ્યો. એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં સત્રનો પ્રારંભ કરાવતા શ્રી બરંડાએ તેને આદિવાસી સમાજના ગૌરવને દર્શાવવાનો ઉત્સવ ગણાવ્યો. રાષ્ટ્રીય કક્ષાના પરિસંવાદના ઉદ્ઘાટન સત્ર દરમિયાન અધ્યાપકો, વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં વિવિધ રાજ્યના વિષય નિષ્ણાતોએ ભગવાન બિરસા મુંડાના જીવન કાર્ય આધારિત વ્યાખ્યાન અને સંશોધન પત્રની રજૂઆત તથા વિચાર વિમર્શ કર્યો. વધુમાં પ્રાધ્યાપક અને શિક્ષકોને કાર્યક્રમમાં સહભાગી થવા બદલ પ્રમાણપત્ર પણ એનાયત કરાયા હતા. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે આગામી છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર રાષ્ટ્રીય પદયાત્રા યોજાશે. કરમસદથી કેવડિયા સુધી લગભગ એકસો પચાસ કિલોમીટરની યાત્રાના આયોજન અંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે આણંદમાં બેઠક યોજી. તેમણે સરદાર પટેલના જીવન અને કવનને લોકો સુધી પહોંચાડવા આ પદયાત્રા અસરકારક માધ્યમ બની રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. બેઠકમાં વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે યાત્રામાં વિદ્યાર્થીઓ, યુવાનોની સાથે સૌ ભાગ લે તેવા આયોજન સાથે શાળાઓમાં પણ સરદાર પટેલ અંગે નિબંધ તથા પ્રશ્નોત્તરી સ્પર્ધા યોજાય તેવું આયોજન કરાશે. રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ એનડીડીબી ખાતે યોજાયેલી બેઠકમાં કેન્દ્રીય રાજ્યમંત્રી રક્ષા નિખિલ ખડસે, મંત્રીમંડળના અન્ય મંત્રીઓ અને સદનીય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. દરમિયાન સો મહાનુભાવોએ કરમસદ સ્થિત સરદાર પટેલના નિવાસસ્થાનની મુલાકાત લઈ સરદાર પટેલની પ્રતિમાને ભાવાંજલિ આપી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીઆઈડીને follow કરશો.
અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમ નબળી પડતા આગામી ચોવીસ કલાક બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે. હવામાન ખાતાના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું કે આગામી બે દિવસ બાદ કેટલાક જિલ્લામાં સામાન્ય વરસાદ થવાની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારમાં પણ હજી ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે.
gujarat में जो है अभी जो एक सिस्टम बना हुआ था नॉर्थ अरेबियन सी में, वो अभी कल तक वेल मार्क लो बना हुआ था, जो कि अभी weaken into low low pressure area हो गया है over North East Arabian Sea and adjoining area में, जो कि अगले चौबीस आवर्स में जो है इनसिग्निफिकेंट हो जाएगा और जिससे रेन में भी काफी ड्रास्टिक गिरावट देखने को मिलेगी हमें पूरी gujarat रीजन में।
મહેસાણામાં કમોસમી વરસાદથી દસ તાલુકામાં ખેડૂતોને અડદ, ગુવાર, કપાસ અને મગફળી સહિતના પાકને નુકસાન થયું છે. ખેતીવાડી વિભાગ દ્વારા અસરગ્રસ્ત ચારસો ને અડતાલીસ જેટલા ગામમાં એકસો ચોસઠ જેટલી ટુકડીએ પાક નુકસાનના સર્વેની કામગીરીનો પ્રારંભ કર્યો છે. અત્યાર સુધીમાં પિસ્તાલીસ ગામમાં સર્વે પૂર્ણ થયો છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના વણાકબારા કિનારે રહેલી હોડીમાંથી પડી જતા એક ખલાસીનું મોત થયું છે. અમારા પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે એકત્રીસ ઓક્ટોબરે રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ મૂળ મહારાષ્ટ્રના ખલાસી લક્ષી તાકિયા ગિમ્બલ નામના કિનારે લાંગરેલી હોડી અવની સાગરમાં કામ કરતા હતા. અચાનક હોડીમાંથી દરિયામાં પડી જતા તેમનું મોત નીપજ્યું હતું. જોકે ગઈકાલે બપોરે તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. દેવઉઠી અગિયારસ નિમિત્તે અરવલ્લીના યાત્રાધામ શામળાજી ખાતે આજે તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ભગવાન સામળિયાને વિશેષ શણગાર કરાયો. સાથે જ આગામી તેરસ સુધી ત્રણ દિવસ સુધી ભવ્ય કાર્તિકી પૂનમનો મેળો પણ યોજાશે એમ અરવલ્લીના અમારા પ્રતિનિધિએ જણાવ્યું.
યાત્રાધામ શામળાજી ખાતે દેવઉઠી એકાદશને લઈને શામળાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા માટે પહોંચ્યા હતા. આ માટે ભગવાનને અનોખા શણગાર પણ કરવામાં આવ્યા હતા. સાથે જ રાત્રિના તુલસી વિવાહનો કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો છે. કારતક સુદ અગિયારસ એટલે તુલસી વિવાહનો પણ ઉત્સવ ઉજવાતો હોય છે. યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન વિષ્ણુના તુલસીજી સાથે લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય આયોજનને લઈને ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોડી રાત્રિ સુધી વિવિધ કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવે છે. આ માટે મંદિર પરિસરમાં લગ્નની ચોરી સહિતની તૈયારીઓ પણ કરવામાં આવી હતી. આકાશવાણી માટે અંકિત ચૌહાણ, અરવલ્લી.
આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપનો ફાઇનલ મુકાબલો આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહ્યો છે. નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે રમાતી મેચમાં દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને પહેલા બોલિંગ કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં મળતા અહેવાલ મુજબ ભારતે અત્યાર સુધી ચોત્રીસ ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવી એકસો ને પંચાણું રન બનાવ્યા છે. ભારત તરફથી સૌથી વધુ સત્યાસી રન શેફાલી વર્માએ કર્યા, જ્યારે સુકાની હરમનપ્રીત સિંહ અને દીપ્તિ શર્મા હાલ રમી રહ્યા છે. દક્ષિણ આફ્રિકા તરફથી આયા બોંગા ખાકાએ સૌથી વધુ બે વિકેટ લીધી છે, જ્યારે ક્લો ટ્રાયોને એક વિકેટ લીધી છે. ભારતે સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટે હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, જ્યારે દક્ષિણ આફ્રિકાએ ઇંગ્લેન્ડને એકસો પચીસ રનથી હરાવી ફાઇનલમાં સ્થાન બનાવ્યું છે. જોકે બંને ટીમ અત્યાર સુધી વિશ્વકપ ખિતાબ જીતી શકી નથી. બીજી તરફ ભારતીય ટીમ ત્રીજી વખત અને દક્ષિણ આફ્રિકા પહેલીવાર વિશ્વકપની ફાઇનલ મેચ રમશે. ગીર સોમનાથ જિલ્લા એસટી વિભાગે વેરાવળ, સોમનાથ, તલાલા, આકોલાવાડી સહિતના બસ મથકને સ્વચ્છ રાખતા સફાઈ કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી. વેરાવળ એસટી ડેપોના મેનેજર દિલીપ સામળાએ કહ્યું કે સ્વચ્છતા હી સેવા અભિયાનને સાર્થક કરવામાં સફાઈ કર્મીઓનો સિંહ ફાળો રહેલો છે. તેથી વિભાગે સફાઈ કર્મીઓને સન્માનિત કરી તેમને મીઠાઈ અને કપડાં આપી પ્રોત્સાહિત કર્યા. ગીર સોમનાથ વેરાવળ એસટી વિભાગને દિવાળીના તહેવાર દરમિયાન વધારાની બસના આયોજનથી એકવીસ લાખ રૂપિયાથી વધુની આવક થઈ છે. વેરાવળ એસટી ડેપોના મેનેજર દિલીપ સામળાએ કહ્યું કે પંદરથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી એસટી ડેપો ખાતેથી બસના વધારાના ફેરા કરાતા ઓગણીસ હજાર એકસો ને છોતેર પ્રવાસીને લાભ થયો હતો. આ સાથે જ ડેપોને સોળ લાખ વીસ હજાર રૂપિયાના આવકના લક્ષ્યાંક સામે એકવીસ લાખ ત્ર્યાસી હજાર એકસો અગિયાર રૂપિયાની આવક થઈ છે. પાટણ જિલ્લામાં આજે Gujarat energy transmission corporation GETCO Palanpur સર્કલના ઉપક્રમે વિવિધ કક્ષાના રાજ્યભરના કર્મચારીઓની ઇન્ટર સર્કલ એથ્લેટિક્સ ટુર્નામેન્ટ યોજાઈ. દોડ, ઘોડાફેંક, ઊંચી અને લાંબી કૂદ, બરછી ફેંક સહિતની વિવિધ રમતમાં સો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. વિવિધ સ્પર્ધામાં ભાગ લેનારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા ખેલાડી કર્મચારીઓને વિજય ચિહ્ન એનાયત કરી પ્રોત્સાહિત કરાયા. કર્મચારીઓ તેમની ફરજ સાથે શારીરિક અને માનસિક રીતે પણ સ્વસ્થ રહે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને થયેલા નુકસાન સામે સરકાર ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર કરશે. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાએ કહ્યું કે રોગચાળાને અટકાવવા આરોગ્ય કેન્દ્રો અને સરકારી હોસ્પિટલમાં પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ છવ્વીસ તારીખે કરમસદથી કેવડિયા સુધી યોજાનારી રાષ્ટ્રીય પદયાત્રાના આયોજનની સમીક્ષા કરી. રાજ્યમાં આગામી ચોવીસ કલાક બાદ વરસાદનું જોર ઘટવાની સંભાવના. અને આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ મેચમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે નવી મુંબઈમાં મુકાબલો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
હા, વિશાલ છે ને, એનું બધું બરાબર ચાલે છે.
કાલે એના બેંક એકાઉન્ટમાં પંદર હજાર રૂપિયાનો ફ્રોડ થયો છે, ખબર છે?
આને તો કોઈ ટેન્શન જ નથી થતું, જો.
ટેન્શન શું કામ? મારી કોઈ ભૂલ નહોતી.